પોરબંદરમાં મહાશિવરાત્રિના દિવસે શહેર મધ્યે આવેલ પૌરાણિક ભોજેશ્વર મહાદેવને 1.25 કિલો સોનાના દાગીનાનો શણગાર કરવામાં આવ્યો હતો, જે દર્શનનો લાભ મોટી સંખ્યામાં ભક્તોએ લીધો હતો. પોરબંદરમાં મહાશિવરાત્રિના દિવસે શિવમંદિરો ખાતે વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા છે. ઉપરાંત શિવજીને આકર્ષક શણગાર પણ કરવામાં આવ્યા છે. ત્યારે શહેર મધ્યે આવેલ પૌરાણિક ભોજેશ્વર મહાદેવ મંદિર ખાતે દર વર્ષની પરંપરા મુજબ શિવજીને 1.25 કિલો સોનાના દાગીનાનો શણગાર કરવામાં આવ્યા હતા. મંદિરના પૂજારી ઉપેનભાઈ જોશીએ જણાવ્યું હતું કે આ રીતે દાગીના ચડાવવાની પરંપરા સ્ટેટના સમયથી ચાલી આવે છે. અગાઉ મહારાજા વિક્રમાતસિંહજી એટલે કે ભોજરાજસિંહજીએ આ મંદિરે ભગવાન શિવજી તથા માતા પાર્વતીજી માટે સોનાનો કળશ, બિલીપત્ર, પગના ઝાંઝર, બંગડી, મુગટ અને ચાંદીના છત્ર સહિત 1.25 કિલો વજનના સોનાના દાગીના બનાવડાવ્યા હતા અને તેઓના હસ્તે શિવરાત્રિના તથા શ્રાવણ માસમાં દાગીના ભગવાન શિવજીને ચડાવવામાં આવતા હતા. તેમના પિતાના દાદા અંબાશંકર હરજીવન ત્યારે આ મંદિરના પૂજારી હતા. ત્યારબાદ સુરક્ષાના કારણોસર એકમાત્ર મહાશિવરાત્રિના દિવસે જ દાગીના ચડાવવામાં આવે છે. આ દાગીના સરકારી તિજોરીમાં રાખવામાં આવે છે અને એક દિવસ માટે પોલીસ રક્ષણ સાથે મંદિર ખાતે લાવી શણગાર કરાય છે. તે રીતે જ આજે શણગાર કરવામાં આવ્યો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. દિવસભર હજારો શિવભક્તોએ આ દર્શનનો લાભ લીધો હતો. બીજા દિવસે ફરીથી ઘરેણાં સુરક્ષિત રીતે સરકારી તિજોરીમાં મૂકવામાં આવશે. મહાશિવરાત્રિ નિમિત્તે અનેક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. રાત્રે 8 વાગે આરતી તથા 12 વાગે મહાઆરતી પણ મંદિર ખાતે યોજાશે. ઉપરાંત ભક્તો માટે ફળાહાર પ્રસાદીનું આયોજન પણ કરાયું છે. રાત્રે 12 સુધી મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડશે અને દર્શન કરી ધન્યતાનો અનુભવ કરશે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ જોશી ઉપેન્દ્ર કિશોરચંદ્ર, ભોજેશ્વર મહાદેવ મંદિરના પૂજારી. આ મંદિર ઈસવીસન વિક્રમ સંવંત 1879ની અંદરમાં બન્યું, જે આ મંદિરને શ્રાવણ સુદ પૂનમના દિવસે 203 વર્ષ પૂરા કરી અને 204 વર્ષ ચોથા વર્ષની અંદરમાં અમારા વડીલો પાર્જિત આ મંદિરમાં સેવાઓ કરતા આવ્યા છે. આ મંદિરની અંદરમાં સર્વપ્રથમ આપણા હિન્દુના બધા તહેવારોમાં આ જે ઘરેણાં આપ જુઓ છો એ ઘરેણાં ચડતા, પરંતુ કાળક્રમે અને સમયને અનુલક્ષીને હવે માત્ર મહાશિવરાત્રિના દિવસે જ આ ઘરેણાં ચડાવવામાં આવે છે. ઘરેણાની અંદરમાં મહાદેવજીને કંદોરો છે, એની અંદરમાં 59 ઘૂઘરી છે, જે પૈકી 6 અડધી છે, પછી સોનાનો કળશ છે, પછી એની ઉપર સોનાનો ટોપ છે અને એની ઉપર સોનાનું બીલીપત્ર છે. એ જ રીતે માતાજીના પગની અંદરમાં ઝાંઝર છે, જેને રજવાડી ભાષામાં તોડા કહેવામાં આવે, એની અંદરમાં 8 ચપટી ઘૂઘરી છે અને માતાજીને 4 બંગડી છે અને જેને બલોયા કહેવામાં આવે, જે સોનાની જયપુરી જળતરનો ચાંદલો છે અને માતાજીને હોનાનો મુગટ છે. આ માતાજીના ઘરેણાં રહેલા છે. મારા અનુભવ અને મને જેટલો ખ્યાલ છે ત્યાં સુધી ગુજરાતની અંદરમાં સોમનાથ મંદિર, દ્વારકા મંદિર અને અંબાજીના મંદિરને બાદ કરતા જો ક્યાંય શિવજીને સોનાના ઘરેણાં હોય તો માત્ર એ આ ભોજેશ્વર મહાદેવ મંદિરને જે રાજવી પરિવારે અર્પણ કરેલા છે, જે મારા ખ્યાલમાં છે ત્યાં સુધી આટલું જ છે. આગળ ક્યાંય કોઈ અન્ય શિવાલયોમાં હોય તો મારા ધ્યાનમાં નથી ભાઈ. આ ઘરેણાં છે જે સંપૂર્ણપણે 1.25 કિલો સોનું રહેલું છે, જે એની અંદરમાં જયપુરી જળતરનો ચાંદલો છે, જે સોનાનો મુગટ ચડાવીએ એટલે અમે નથી ચડાવતા, પણ એ સોનાના મુગટની અંદરમાં એ જયપુરી જળતરનો ચાંદલો 1885ની અંદરમાં ખાલી 85,000નો પીસ છે.
હું છેલ્લા જ્યારથી મને સમજતા શીખો ને દર્શન ત્યારથી અહીંયા છેલ્લા કેટલા વર્ષથી આવું છું અને દર શિવરાત્રિએ આવું છું. આ રાજાશાહી વખતનું જૂનું પરંપરા મુજબ મંદિર છે અને અહીંયા જે સોનાનો શણગાર કરવામાં આવે છે કે રાજાશાહી વખતમાં જે આશરે કંઈક 2 કિલો આસપાસના દાગીના છે કે જેવો શિવ ભગવાન અને પાર્વતીજીનો શણગાર છે સોનાનો, એ આખો દર વર્ષે શિવરાત્રિના દિવસે જ વર્ષમાં એક વખત અહીંયા શણગાર કરવામાં આવે છે સોનાનો. અને તે શણગાર તેજોરીમાં હોય છે, સરકારી તેજોરીમાં, ત્યાંથી લઈ અને અહીંયા સિક્યુરિટી ગાર્ડની સાથે અહીંયા દર્શનનો લાભ બધા લે છે અને આ વર્ષમાં એક વખત જ હોય છે. અને અહીંયા દર્શન કરવાથી આપણી જે કંઈ પણ મનોકામના હોય તે પૂર્ણ થાય છે. અને દર વર્ષે અહીંયા પ્રસાદીનું પણ આયોજન હોય છે કે ભક્તો આવે તો પ્રસાદી પણ લેતા હોય છે. અને ખરેખર આ પ્રાચીન મંદિર છે અને આ પ્રાચીન મંદિરની ધરા એવી છે કે તમે કોઈ પણ મન્નત હોય તમારી કે ભગવાન પાસે તમે પ્રાર્થના કરો, અર્ચના કરો, તો તમારી પ્રાર્થના અર્ચના ભગવાન સંપૂર્ણ રીતે પૂર્ણ.